નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ ગુજરાતી કલશોર પાઠ બે પોટલા ટપકે ટપ ભાગ એક. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. અમારી ચેનલને શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો. પાઠ બે પોટલા ટપકે ટપ. ચાલો ગાઈએ ગીતડું. પેલા પંખીને જોઈ મને થાય, એના જેવી જો પાંખ મળી જાય તો આ ભલે ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું. ઘડિયાળમાં દસ વાગે ton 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 ton, બા મને ખોળવા લાગે. બચ્ચું ક્યાં, બચ્ચું ક્યાં, બચ્ચું ક્યાં? હું તો આ ભલે ઉડ્યા કરું, ઊંચે ઊંચે ઉડ્યા કરું. પેલા ડુંગર ડુંગરાની ટોચે મારી પાંખ જઈ પહોંચે, બા ઢીંગલી જેવા, બાપુ ઢીંગલા જેવા. નાના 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 જો હું તો છાના માના, આ ભલે ઉડ્યા કરું, આ ભલે ઉડ્યા કરું. પિનાકિન ત્રિવેદી. વાર્તા વાંચો. વાદળાની ગમ્મત. ગુલાબી ઠંડી હતી. પવન ધીમે ધીમે વાતો હતો. કુકડો કુકડે કૂક કરતો હતો. તે વખતે કેટલાક વાદળાને આકાશમાં ફરવા નીકળવાનું મન થયું. એક નાનું વાદળું બોલ્યું, આ રાત અહીંથી જાય તો અંધારું મટે. આપણે સારા સારા કપડાં પહેરી ફરવા જઈએ ને ગમ્મત કરીએ. એક મોટા વાદળાએ દીવો સળગાવ્યો. બધા વાદળાએ કપડાં પહેરવા માંડ્યા. રાતા, પીળા, ગુલાબી, જાંબલી એમ રંગબેરંગી કપડાં પહેર્યા ને વાદળા ફરવા નીકળ્યા. નીચેથી લોકો કહેવા લાગ્યા કે સૂર્યોદય થાય છે. દીવાની જ્યોત મોટી થઈ એટલે કેટલાક વાદળા પીળા ફીકા થઈ જવા લાગ્યા. એમણે પેલા મોટા વાદળાને આ વિશે ફરિયાદ કરી. મોટા વાદળાએ કહ્યું, બધા વાદળા ભેગા થઈ જાઓ અને દીવાને કહી દો કે એનું એકલાનું અહીં રાજ નથી.
બધા વાદળા ભેગા થઈ જવા માંડ્યા. ઘણા વાદળા ભેગા થઈને એક મોટા પહાડ જેવા કાળા વાદળાની પાછળ જઈને બેઠા. નીચેથી લોકો કહેવા લાગ્યા કે આકાશ ઘેરાવા લાગ્યું, પણ દીવાનું તેજ પૂરું ઢંકાયું નહીં. પેલા મોટા વાદળાએ પવનને મદદે બોલાવ્યો. પવનને તો એ જ ગમતું હતું. એણે એનું કામ શરૂ કરી દીધું. નીચેથી લોકો કહેવા લાગ્યા કે વાવાઝોડું આવ્યું. હવે વાદળા પવનની ગાડીમાં બેસી દોડવા લાગ્યા. આકાશમાં દોડાદોડી, પડાપડીને ધમાચકડી થઈ રહી. ધોળા, પીળા ને બીજા નાના વાદળાને મોટા વાદળાએ પોતાની ઓથે લઈ લીધા. બધે કાળું કાળું થઈ ગયું. દીવો તો કોણ જાણે ક્યાં ચાલો ચાલ્યો ગયો. પોતાની જીતથી વાદળાની આંખો ચમકવા લાગી. નીચેથી લોકો કહેવા લાગ્યા કે વીજળી ઝબૂકવા માંડી. એકબીજાની સામે આંખો ચમકાવતા વાદળા પેલા દીવાની સામે જોરથી હસવા લાગ્યા. ખૂબ જોરથી ખડખડાટ હસવા લાગ્યા. નીચેથી લોકો કહેવા લાગ્યા કે આકાશ ગાજવા માંડ્યું. અને આ મોટી જીતના આનંદમાં વાદળા એટલું હસ્યા, એટલું હસ્યા, એટલું હસ્યા કે એમની આંખોમાંથી આનંદની ધારાઓ વહેવા લાગી. ધરતી પરના લોકો કહેવા લાગ્યા કે વરસાદ વરસવા માંડ્યો. પછી હરીફરી ગમ્મત કરી બધા વાદળા પોતપોતાને ઘેર ચાલ્યા ગયા. ધરતી પરના લોકો કહેવા લાગ્યા કે વરસાદ હવે બંધ થઈ ગયો.